વિસ્તારમાં ટ્રેનના પાટા પર લોખંડની ચેનલ મૂકી ટ્રેન ઉઠલાવવાનો પ્રયાસ કર્યો હતો સુરતના ડિંડોલી વિસ્તારમાં ટ્રેનના પાટા પર લોખંડની ચેનલ મૂકી ટ્રેન ઉઠલાવવાનો પ્રયાસ કરાયા હતો કોઈ અજાણ્યા ઈ સમયે ગુડ્સ ટ્રેનના પાટા પર લોખંડની ચેનલ મૂકી દીધી હતી જોકે સદનસીબે ટ્રેન ધીમી હોવાના કારણે દુર્ઘટના તડી હતી ટ્રેન નીચે પાટો ફસાઈ જતા ટ્રેનના પાયલટ દ્વારા પોલીસ કંટ્રોલને જાણ કરાતી જેથી ડિંડોલી પોલીસે અજાણા ઈસમ વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે તારીખ બે દસ બે હજાર પચીસના રોજ એક ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક ક્રિમિનલ કેસ દાખલ કરવામાં આવેલો છે એ કેસમાં જે હકીકત જે છે ફરિયાદની હકીકત મુજબ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસના ના રોજ એક માલવાહક ટ્રેન જે છે એ વડોદરાથી મુંબઈ તરફ જઈ રહેલી હતી અને એમણે ઉધના ક્રોસ કરી અને ભેસ્તાન તરફ જઈ રહી હતી ત્યાં વચ્ચે વચ્ચેના ભાગમાં એટલે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારનો જે સ્ટેશન લાગે છે એ વિસ્તારમાંથી પાસ થઈ રહી હતી એમાં એક એકદમ અવાજ આવ્યો રાત્રે આશરે પોણા નવ વાગ્યાની આસપાસનો બનાવ છે એકદમ અવાજ આવ્યો એટલે જે પાયલોટ જે છે એને ટ્રેન ઊભી રાખી અને ચેક કર્યું તો એમાં લોખંડની એક પ્લેટ જે છે લોખંડની લાંબી પ્લેટ એ ટ્રેનના આગળના ભાગે અથડાયેલી હતી અને ત્યાં આસપાસ તપાસ કરી તો કોઈ જોવાતું નહોતું અને જોયું તો ટ્રેનને કંઈ નુકસાન થયેલું નહોતું અને કોઈ જાનહાનિ પણ થયેલી નહોતી એટલે એમાં એમાં જે પાયલોટ જે છે એમાં એમને સિનિયર ઓફિસરને જાણ કરી અને જે અનુસંધાને એક સિવિલ એન્જિનિયર જે છે એમણે આ ફરિયાદ જાહેર જાહેર કરેલી હતી ફરિયાદ આધારે ગુનો દાખલ કરવામાં આવેલો હતો હાલ ગુનો અન્ડરટેક છે આ ઓકે કયા આશયથી ત્યાં ટ્રેક ઉપર એટલે કે પાટા ઉપર આ વસ્તુ મૂકેલી છે એ હજુ ક્લિયર નથી થયેલું હાલમાં ગુના દાખલ થયા પછી ગુનાની તપાસ હાલમાં ચાલુ છે